જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું હાઈ પ્રોટીનવાળા, તાકાત આપે, હાડકાં મજબૂત કરે ને લોહી વધારે એવા સુપર ટેસ્ટી ક્રન્ચી આપણે આ લાડુ બનાવશું. તમે આનો કલર જુઓ, એકદમ ફાઇન, જાણે તમે મગજના લાડુ ખાતા હો એવું લાગશે, ને એ પણ ગેસ ચલાવ્યા વગર. અને આપણે એમાં નટ્સ નાખીએ છીએ એટલે વધારે આ હેલ્ધી થશે. ફ્રેન્ડ્સ, આ એક લાડુ તમે દિવસમાં ખાઓ તો આખા દિવસની તમને તાકાત અને પ્રોટીન મળી રહેશે. અને બનાવવાનું ક્વિક, ઇઝી, 5 મિનિટમાં બને છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે સત્તુનો આટા. આ સત્તુનો આટા કોઈ પણ ગ્રોસરી સ્ટોરમાંથી તમને ઇઝીલી મળશે ફ્રેન્ડ્સ. અને આનો કલર ચણાના લોટ જેવો નથી હોતો ફ્રેન્ડ્સ. આ તમે જોઈ શકશો કે થોડો પિંકિશ ટાઈપનો છે. આપણે જે લોટને આપણે જ્યારે શેકીએ મગજ બનાવતી વખતે, ને શેકેલા લોટનો જે કલર હોય એ કલર આ છે. અને તમે આ પેકેટ જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે બહાર સત્તુનો આટા મળે છે. એ જે આપણે કાળા ચણા મોટા હોય છે એનો પાવડર છે ને એ ચણા શેકેલા હોય છે ફ્રેન્ડ્સ, રોસ્ટેડ ચણા હોય છે. એટલે આ પાવડર રોસ્ટેડ છે, આપણે એને શેકવાની કે રોસ્ટ કરવાની જરૂર નથી હોતી, ડાયરેક્ટ બને છે ને સુપર હેલ્ધી સત્તુ હોય છે. હવે આપણે લઈશું સત્તુનો પાવડર, અને મેં કીધું એ પ્રમાણે આ ઓલરેડી રોસ્ટેડ પાવડર છે. અને હવે તમે કાં દળેલી સાકર લો સફેદ, અથવા તો બ્રાઉન શુગર લો, અથવા તો ગોળનો પાવડર લો, એ તમારી ચોઈસનું તમે સ્વીટનેસ નાખી શકો છો. મેં અહીંયા ગોળનો પાવડર લીધો છે. અને ફ્રેન્ડ્સ, હંમેશા પહેલાં થોડી ગળપણ નાખવાની એ પછી એડ કરી શકાય છે. ઇલાયચીનો પાવડર અને અધકચરા વાટેલા ડ્રાય નટ્સ. ડ્રાય નટ્સ તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરજો. મેં અહીંયા કાજુ, બદામને પિસ્તા લીધા છે, એટલે વધારે આ હેલ્ધી બનશે. હવે પહેલાં આપણે આ ડ્રાય ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ કરીએ. તો તમે જોયું ફ્રેન્ડ્સ, કેટલું ઇઝી છે. આપણે આને જરી પણ કૂક નથી કરવાનો, કેમ કે આપણો આ જે આટા છે સત્તુ એ ઓલરેડી રોસ્ટેડ છે, એટલે કૂક કરવાની જરૂર નથી. હવે બધું મિક્સ કરીને એકવાર ગળપણ ચાખી લેવાની ફ્રેન્ડ્સ, ને તમને એડ કરવી હોય તો કરી શકો છો. એટલે પહેલાં હંમેશા ઓછું નાખેલું બેટર, કે ઓછાનું આપણે વધારે કરી શકીએ છીએ. એમને એમ તમને આ પાવડર ખાવો ગમશે, એટલો ફાઇન ક્રન્ચી લાગે છે. હવે આપણે લઈશું ઘી અને આનો આપણે લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, પાણી નથી એડ કરતા, દૂધ એડ નથી કરતા, એટલે આ ટકશે પણ ખરું. અને આને આપણે થોડું થોડું ઘી નાખજો, એક સાથે નહીં નાખતા. અને આપણે જે રીતે પરાઠાનો લોટ બાંધીએ એ રીતે લોટ બાંધવાનો છે, નહીં બહુ સોફ્ટ અને નહીં બહુ હાર્ડ. અને જો તમારે આ ઘી નાખવાથી એકદમ ઢીલું થઈ ગયું હોય તો થોડો સત્તુ પાછો નાખજો અને ગળપણ એડ કરજો. અને તમને કડક લાગે તો ઘી નાખી દેવાનું. લોટ બાંધવાનો છે એ પ્રમાણે કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવાની. તમે આ જુઓ કે આપણું જે આ વેસલ છે એ પણ સરસ રીતે ક્લીન થાય છે, એટલો સરસ આનો લોટ બંધાશે.
સેમી સોફ્ટ લોટ છે, નહીં બહુ કડક અને નહીં બહુ ઢીલો, પરફેક્ટ કન્સિસ્ટન્સી. તમે આ જુઓ કે તમે રાઉન્ડ આ રીતે બોલ કરી શકો એ ટાઈપની આવી કન્સિસ્ટન્સી આવવી જોઈએ કે આપણે લુઓ કરતા એવો આવે. એકવાર પાછું આ ટેસ્ટ કરી લેવાનું, કેમ કે આ ટાઈમે પાછું તમે એડજસ્ટ કરી શકો છો જે અંદર એડ કરવું હોય એ. એટલું ટેસ્ટી કે એમને એમ બનાવતા બનાવતા તમે આ ખાયા કરશો ફ્રેન્ડ્સ. હવે આપણે આના મીડિયમ સાઇઝના નાખ્યા છે ને હવે આ પહેલાં ડ્રાય નટ્સ મિક્સ કરી કાઢીએ. સો તમે જોયું કેટલું સિમ્પલ છે ફ્રેન્ડ્સ, ને આને આપણે કૂક નથી કરવાનું. આપણે જે રીતે, વન્સ અગેન કહું છું, જે રીતે આપણે મગજના લોટ માટે જે ચણાના લોટને આપણે જે શેકીએ છીએ એ જ ટાઈપનો આ શેકેલો આટા હોય છે. તમે એનો કલર જ તમને ફરક પડી જશે. અને હું કઈ કંપનીનો વાપરું છું એ જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. હવે આ મિક્સ કરીને આપણે એકવાર ચાખી લેવાનું. જો તમને ગળપણમાં કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. હવે આપણે લઈશું ઘી. આમાં પાણી કે દૂધ નથી વાપરતા, ઘી નાખીને આપણે આનો લોટ બનાવીએ છીએ, એટલે આ ટકશે ફ્રેન્ડ્સ. પાણી પણ નથી, દૂધ પણ નથી, એટલે આ ટકે પણ સારો છે. બાળકોને પણ દિવસમાં એક આપી દો, ભરપૂર તાકાત મળી રહે અને હાડકાં પણ મજબૂત રહે છે. It's full of protein. ને જો તમારું આ ઢીલું થઈ ગયું હોય તો થોડો પાછો સત્તુ નાખજો અને એ પ્રમાણે ગળપણ એડ કરી કાઢજો. અને જો એકદમ તમને એમ લાગે કે નરમ છે.